સોમવતી અમાસ જાણો પૂજા વિધિ અને આ દિવસે છે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ. સોમવતી અમાવસ્યા બે હજાર ચોવીસ. આ વર્ષે સોમવતી અમાસનો પવિત્ર તહેવાર બે સપ્ટેમ્બર ઉજવવામાં આવશે. શ્રાવણ મહિનાની વદ પક્ષની અમાસ આ વખતે સોમવારે આવી રહી છે. હિન્દુ ધર્મમાં સોમવતી અમાસનું વિશેષ મહત્વ રહેલું છે. જ્યારે સોમવાર અને અમાસનો યોગ બને છે. આ દિવસે કરવામાં આવતી પૂજા અને ઉપવાસ વિશેષ ફળદાયક માનવામાં આવે છે. સોમવતી અમાસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. વિવાહિત મહિલાઓ આ દિવસે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે. આવો આજે શ્રાવણના પૂર્ણાહુતિ અને સોમવતી અમાસ ક્યારે છે અને સોમવતી અમાસનો શુભ સમય શું છે? સોમવતી અમાસનું મુહૂર્ત પંચાંગ પ્રમાણે શ્રાવણ મહિનાની અમાસ તિથિ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ અને એકવીસ વાગે શરૂ થશે. તે બીજા દિવસે એટલે કે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે સાત અને ચોવીસ કલાકે સમાપ્ત થશે. સોમવતી અમાસનું વ્રત અને પૂજા વિધિ. આ દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરે છે અને વ્રતનો સંકલ્પ કરે છે. સૌ પ્રથમ ભગવાન ગણેશને જય વંદના કરે છે અને પંચામૃત સાથે ગંગાજળથી ભગવાનને અભિષેક કરે. હવે ભગવાનને ચંદન, અક્ષત અને ફૂલ ચડાવો. ફળ, ફૂલ અને મીઠાઈનો ભોગ ધરાવો. ત્યારબાદ મહિલાઓ વ્રત કથા સાંભળે છે. તેઓ ભગવાન શિવ અને પાર્વતી અને વિષ્ણુની પૂજા કરે છે અને ભોગ લગાવીને ક્ષમા પ્રાર્થના કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. સોમવતી અમાસ તહેવાર મહિલાઓ માટે ખાસ મહત્વનો કહેવાય છે. હવે જાણીએ પૂજા માટેનો શુભ સમય. બ્રહ્મ મુહૂર્ત ચાર અને ઓગણત્રીસથી શરૂ થશે અને અમૃતકાળ બપોરે બાર અને બે અને એકત્રીસ સુધી. નિશ્ચિતા મુહૂર્ત અગિયાર અને ઓગણસાઠથી બાર અને ચુમ્માલીસ સુધી. સપ્ટેમ્બર એક સોમવતી અમાસના દિવસે શું કરવું જોઈએ? પવિત્ર સોમવતી અમાસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય આપી લોટની ગોળીઓ બનાવી માછલીઓને ખવડાવવી અને કીડિયારું પૂરો. પીપળો, વડ, કેળ, તુલસી જેવા વૃક્ષો વાવવા જોઈએ. એમાં ભગવાનની કથા વાંચવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અમાસ પર કરવામાં આવ્યા કાર્યો પિતૃઓને પ્રસન્ન કરે છે અને જીવનમાં ખુશીઓ લાવે છે. જ્યારે જ્યોતિષ આચાર્યના જણાવ્યા પ્રમાણે સોમવતી અમાસના દિવસે મહિલાઓ ખાસ કરીને પીપળાની પૂજા કરે છે. આ એક શુભ અને ધાર્મિક પરંપરા માનવામાં આવે છે. મહિલાઓ પીપળોના ઝાડની પૂજા કરી તેની પ્રદક્ષિણા કરે છે, તેમના પરિવારની સુખ, સમૃદ્ધિ અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. પીપળાની ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષને વિશેષ મહત્વ રહેલું છે. તેને ભગવાન વિષ્ણુનું પણ પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ પીપળાના ઝાડની એકસો ને આઠ પ્રદક્ષિણા કરીને પૂજા કરે છે અને ઝાડની આસપાસ કાચા સૂતરનો દોરો બાંધે છે. સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો. તે પરિવારમાં પતિ પત્નીના સિવાય એક પુત્રી પણ હતી. ધીમે ધીમે મોટી થવા લાગી. એ પુત્રીમાં સમય અને વધતી ઉંમર સાથે બધા ગુણોના વિકાસ થઈ રહ્યા હતા. એ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાને કારણે એમનું લગ્ન નહીં થઈ રહ્યું હતું. એક દિવસ બ્રાહ્મણના ઘરે કે સાધુ મહારાજ આવે તે કન્યાના સેવાભાવથી ખૂબ જ પ્રભાવિત થયા. કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપ્યા. આપતા સાધુએ કહ્યું કે કન્યાના હથેળીમાં લગ્ન માટે કોઈ રેખા નથી. ત્યારે એ દંપતીએ સાધુથી ઉપાય પૂછ્યો કે કન્યાએ એવું શું કરે કે તે એમના હાથમાં લગ્ન યોગ બની જાય. સાધુ થોડીવાર વિચાર કર્યો, પછી થોડીવાર અંતર્દૃષ્ટિનું જ્ઞાન કરીને કહ્યું કે થોડી દૂર એક ગામમાં એક સોના નામની ધોબણ જાતની એક મહિલા એમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ સાચા વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને એ મહિલા એમને એમના માથામાં સિંદૂર લગાવીને તે પછી એ કન્યાના લગ્ન થાય તો વૈધ યોગ મટી શકે. સાધુએ પણ જણાવ્યું કે મહિલા ક્યાં પણ આવતી જતી નથી. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીથી ધોબણની સેવા કરવાની વાત કહી. બીજા દિવસે કન્યા સવારે ઉઠીને સોના ધોબણના ઘરે જઈ સાફ સફાઈ અને બીજા બધા કામ કરી ઘરે આવી જતી. એક દિવસ સોના તો એમની વહુથી પૂછ્યું કે તમે તો સવારે ઉઠીને ફરી લો છો અને ખબર પણ નથી પડતી. વહુએ કહ્યું, મેં વિચાર્યું કે તમે સવારે જલ્દી ઉઠી બધા કામ પોતે કરીને હું મોડે ઉઠું છું. આ પર બંને સાસુ વહુ નજર રાખવા લાગ્યા કે કોણ છે જે સવારે જલ્દી આવીને બધા કામ કરી ચાલી જાય છે.
ઘણા દિવસો પછી ધોબણ જોયું કે એક કન્યા અંધારામાં ઘરે આવે છે અને બધા જ કામ કર્યા પછી ચાલી જાય છે. જ્યારે એ જવા લાગી તો સોના તો વળી એમના પગે પડી ગઈ અને પૂછવા લાગી ગઈ, તમે કોણ છો જો આ રીતે છુપાઈને આવો અને મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી. સોના ધોબણ પતિવ્રતા હતી કે તેમજ તે જ હતું. સોના ધોબણના પતિ અસ્તવ્યસ્ત હતા. એમને એમની વહુને એમના પરત આવવા સુધી ઘરે રહેવાનું જ કહ્યું. સોના ધોબણ એમ જ એમની માંગનું સિંદૂર કન્યાની માંગમાં લગાવ્યું. તેમના પતિ મરી ગયા એ વાતથી એમને ખબર પડી કે એ ઘરની જળ આપ્યા વગર જ ચાલી હતી. આથી સોચીને રસ્તામાં જોયું પીપળાનું ઝાડ મળશે તો એને ભમરી આપીને પરિક્રમા એની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરે છે. એ દિવસે સોમવતી અમાસ હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ એણે ઈંટના ટુકડાથી એકસો ને આઠ વાર પરિક્રમા આપી અને એકસો ને આઠ વાર પીપળાના ઝાડની પરિક્રમાની એને જળ ગ્રહણ કર્યા. એવું કરતાં જ એમનો પતિ જીવતો થઈ ગયો. આથી સોમવતી અમાસના દિવસથી શરૂ કરીને જે માણસે દરેક સમાજના પરિક્રમા આપે છે તેમને સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. આથી જે માણસ દરેક અમાસ પર કરી શકે એ અંદર સોમવારે પડતી અમાસને દિવસે એકસો ને આઠ વસ્તુઓથી પરિક્રમા પરિક્રમા આપી સોના ધોબણ અને ગૌરી ગણેશના પૂજન કરે છે. તેની અખંડ સૌભાગ્ય પ્રચલિત પરંપરા છે કે પહેલી સોમવતી અમાસના દિવસે ધન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા અપાય છે. એ પછી સોમવતી અમાસની તમામ સામર્થ્ય મુજબ ફળ, મીઠાઈની સુહાની સામગ્રી વગેરેથી પણ પરિક્રમા પણ આપી શકાય છે. અને પરિક્રમા પર ચડાવેલ સામાન કોઈ બ્રાહ્મણને અથવા ભાણેજને આપી શકાય છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.